લો બોલો, હવે બાર પાસ થયેલા ડોક્ટર રાજેશ ગોજિયા હોસ્પિટલ ચલાવતા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ભ્રૂણ હત્યા અને ગર્ભપાતનો મામલો સામે આવ્યો હતો, ત્યારે ચોટીલા સોનોગ્રાફી મશીન સહિત રાણપુર હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં સાત વર્ષથી ચાલતી આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંચાલક ધોરણ બાર પાસ જ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે આ હોસ્પિટલમાં બીએએમએસ ડોક્ટર પાસે ગર્ભપાતની કામગીરી કરાવાતી હતી. આ સંચાલક રાણપુર, ચોટીલામાં પણ સોનોગ્રાફી મશીનથી ગર્ભ નિરીક્ષણ કરતો હતો અને બોટાદના રાણપુરની હોસ્પિટલને સીલ કરી દેવાઈ છે. ત્યારે થાનની આશીર્વાદ હોસ્પિટલના સંચાલક ડોક્ટર રાજેશ ગોજિયા, ડોક્ટર પટેલ ઉર્ફે દિનેશ પરસાડિયા અને નીતાબેન ઝીંઝુવાડિયા સામે સોનોગ્રાફી મશીન રાખીને ગર્ભ નિરીક્ષણ કરવાની ફરિયાદ નોંધાયા બાદ સંચાલક માત્ર ધોરણ બાર પાસે અને તબીબીનો અભ્યાસ બીએએમએસ હોવા છતાં પણ ગર્ભપાત કરતો હોવાનું ખુલ્યું છે. ત્યારે આ હોસ્પિટલમાં તારીખ તેર સપ્ટેમ્બરે રાજકોટની એક યુવતીનું ગર્ભપાત કરીને પાબા ઉપર સંતાડી દીધી હતી, જે બાદ તેની માતા સાથે ફરાર થઈ હતી. ત્યારે આ યુવતી સાથે દુષ્કર્મ થયું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. ત્યારે આ યુવતીને અહીં વિકાસ નામનો શખ્સ લાવ્યો હતો, જે એજન્ટ હોવાનું અને ગર્ભપાતના હોસ્પિટલ રૂપિયા એક લાખ વસૂલતી હોવાનું પણ સામે આવ્યું હતું.
અ, ગતરોજ દસ નવ બે હજાર પચીસના રોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. અ, આ ફરિયાદના ફરિયાદી ડૉક્ટર દિલીપભાઈ ગોવિંદભાઈ વાલાણી, અ, જે પોતે સીડીએચઓ કચેરીના હેઠળ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. અ, એમની ફરિયાદ મુજબ થાનગઢમાં આવેલું આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે, આ હોસ્પિટલની અંદર અ, જે છે એ એમને અ, કોઈપણ રીતે ભ્રૂણ હત્યા બાબતેની જાણકારી મળેલી હતી અને એની તપાસ કરી અને એની ખરાઈ કરી અને પછી ત્યારબાદ એમણે અ, જે છે એ પોલીસ ફરિયાદ નોંધાવવા માટે થઈને કાર્યવાહી થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી. એમની ફરિયાદ મુજબ અ, જે છે એ અ, હાલ આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સંચાલક રાજેશભાઈ અ, ગીગાભાઈ ગોજિયા, દિનેશભાઈ પુરુષોત્તમભાઈ કરસંડિયા, હોસ્પિટલના કામ કરતા નીતાબેન ઝીંઝુવાડિયા અને એ સિવાયના જે પણ લોકો આમાં ઇન્વોલ્વ હોય એમના વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવેલી છે. આ ફરિયાદ મુજબ અ, આ હોસ્પિટલ દ્વારા અ, જે છે એ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની જે પણ કલમો છે એમનું ઉલ્લંઘન કરી અને ગેરકાયદેસર રીતે ભ્રૂણ હત્યા કરેલી હોય એ બાબતેની એમની ફરિયાદ છે. અ, આ ફરિયાદના આધારે થાનગઢ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ અઠ્યાસી, ચોરાણું, કલમ ચોપન અને એમટીપી એક્ટ ઓગણીસો એકોતેરની કલમ અ, ત્રણ અને ચાર મુજબ જે છે એ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે પણ આરોપીઓ છે એમની પણ અ, ધોરણસર અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી જે છે એ હાથ ધરવામાં આવેલી છે. અને હાલ જે છે એ તપાસ અ, આગળ ક્યાં વ્યક- કોઈ અ, કઈ વખ- વ્યક્તિ જે છે એમનું અ, આ ભ્રૂણ હત્યા એમના અ, ઉપર થયેલી છે અને કોણ કોણ ભોગ બનનાર છે, કોણ કોણ બીજા વ્યક્તિઓ આમાં ઇન્વોલ્વ છે, એ દિશામાં હાલ તપાસ જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.